Ankleshwar હાંસોટ પંથકમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી નાખતા બંને તાલુકામાં લોકો વરસાદમાં ભીંજાયા હતા.
Bharuch જિલ્લામાં નૈઋત્યનું ચોમાસું જામ્યું છે, ત્યારે તમામ 9 તાલુકામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો હતો. 9 પૈકી 3 તાલુકામાં એક એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. Bharuch જિલ્લામાં ચોમાસું જાણે વિધિવત બેસી ગયું છે, ત્યારે આજે સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. રવિવારે બપોર બાદ પણ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને સમી સાંજે તેમજ રાતના સમયે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. આજે સવારે પણ વહેલી સવારથી જ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ઘણા સમયથી ઉકળાટ અને બફારો સહન કરી રહેલા લોકોને ગરમીથી રાહત મળી હતી. નૈઋત્યના ચોમાસાનું આગમન થતાં વાતાવરણ જાણે પ્રફુલ્લિત બન્યું હતું, તો વરસાદ ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. Bharuch જિલ્લાના 3 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. અન્ય 6 તાલુકામાં પણ વરસાદ વરસ્યો હતો. Bharuch જિલ્લામાં 24 કલાક દરમિયાન વરસેલ વરસાદના તાલુકાવાર આંકડા પર નજર કરીએ તો જંબુસરમાં 5 મિલીમીટર, આમોદમાં 3 મિલીમીટર, વાગરામાં 2 મિલીમીટર, ભરૂચમાં 16 મિલીમીટર, ઝઘડિયામાં 8 મિલીમીટર, અંકલેશ્વરમાં અને હાંસોટમાં 1.5 ઇંચ, વાલિયામાં 1 ઇંચ અને નેત્રંગમાં 1 ઇંચ વરસાદ નોંધાયો હતો.